નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. માનવતાની મહેક ફાઉન્ડેશને ચૂંદડી ગામમાં રહેતા અને મા બાપની છત્રછાયા ગુમાવી ચૂકેલા ત્રણ માસૂમ બાળકોને મકાન બનાવી આપવાનું બીડું ઝડપ્યું. વાત કંઈક આવી છે સિંગવડ તાલુકાના ચૂંદડી ગામમાં રહેતા ત્રણ માસૂમ બાળકોની. મજૂરી કરીને ગુજરાન ચલાવતું પરિવારને પરિવારના માથે આવી પડેલ એકા એક આફતોમાં આ ત્રણ બાળકોએ વારા ફરતી માતા અને પિતા બંને ગુમાવી દીધા. રમકડા રમવાની ઉંમરે હજી સંબંધો પણ ન સમજી શકે તેવા નાના ભાઈઓને સંભાળવાની જવાબદારી મોટી બહેન તેજલના માથે બે ભાઈ દેવરાજ અને મેઘરાજને જીવાડવાની જવાબદારી આવી ગઈ હતી. મોટી એટલે કે એ સમયે એની ઉંમર માત્ર 6 કે 7 વર્ષની હશે. એક નાનકડું તૂટેલું ઘર અને થોડા ઘણા વાસણો અને રજલ પાટ કરીને પેટના જ્વાળામુખી શાંત કરવા આ બાળકોને માનવતાની મહેક ફાઉન્ડેશનના મિત્રોએ મુલાકાત કરી અને દીકરીના આંસુએ આખી જીવનકથા કહી દે છે અને સ્થિતિ વ્યાકુળ કરી નાખે છે. હાલ જે બાળક શાળામાં ભણવું જોઈએ બાળક પાસે પોતાનું આધાર કાર્ડ પણ નથી. ત્રણ માસૂમ બાળકો પાસે નથી એમનું રાશન કાર્ડ પણ નથી અને આવી સ્થિતિમાં કેટલાય વર્ષો કાઢી નાખ્યા છે. ત્યારે હવે સવાલ એ ઊભો થાય છે કે આ બાળકોની નિરક્ષરતાની જવાબદારી કોની? સમજદાર સભ્ય સમાજ કે સરકારી તંત્ર, જ્યાં આ બાળકોને શિક્ષણ સહાય, આવાસ સહાય અને બાકીના તમામ લાભોથી વંચિત રહ્યા અને બની શકે કે બીમારીમાં માતા પિતા ચાલ્યા ગયા, એ બીમારીથી બચવા આ બાળકોનું રસીકરણ પણ થયું હશે ખરું? માત્ર જન્મનો દાખલો જ પુરાવો છે. બીમારીમાં પિતાએ મૂકી દીધેલ જમીન પણ એમના નસીબમાં નથી. જીવન ફક્ત ઉપર આબ નીચે ધરતી, કઈ રીતે વિતાવતા હશે જીવન? જો પિતાની જમીન હોત તો અનાજ પકવીને જીવન વિતાવત, પણ બીમારીમાં ગીરવે પેટે મૂકેલ કોણ કરશે આ બાળકોને મદદ? આજના સભ્ય સમાજ અને પૂરા સરકારી તંત્રના ગાલ ઉપર પણ આ માસૂમ બાળકોનું જીવન એક તમાચો છે. એક સામાજિક સંસ્થા માનવતાની મહેક ફાઉન્ડેશન આ ત્રણ બાળકોનું મકાન બનાવીને આપવાની છે, તો આ સંસ્થાને આર્થિક મદદ કરવા માટે સંસ્થાના મિત્રો દ્વારા અપીલ કરવામાં આવી છે. આ સંસ્થા દ્વારા અત્યાર સુધી 10 મકાન આવા પરિવારના બનાવીને આપ્યા છે. Reporter Ramesh Patel, Sindhuuday news, Dahod.
ફરી એકવાર સૌ મિત્રોનું સ્વાગત છે. જેમને કદાચ જિંદગીમાં એમ લાગે હું દુઃખી છું, તો આ વિડીયો સ્પેશિયલ જોજો. આ ત્રણ બાળકો છે જેમને માતા અને પિતા બંને નથી, પરંતુ જિંદગીમાં પોતે સંઘર્ષ કરી અને જીવન જીવે છે. આવો તમને એમનું ઘર બતાવીએ. પહેલાં તો એમનું ઘર છે. આ ત્રણ બાળકો છે. આ એમનું રસોડું છે, એમના વાસણ છે, એમના કપડાં છે. તૂટેલી હાલતમાં એકદમ મકાન બહુ જર્જરિત છે. એમના માતા પિતાનું અવસાન થઈ ગયું છે. બહુ સમય થઈ ગયો અવસાન થઈ એને.
એમના માતાનું નામ છે સ્વ જયંતાબેન રમેશભાઈ બામણિયા, પિતાનું નામ છે રમેશભાઈ દલાભાઈ બામણિયા. બંને માતા પિતા ગુજરી ગયા છે. ત્રણ બાળકો એકલા જ રહે છે. સૌથી દુઃખની વાત એ છે કે બાળકો અત્યાર સુધી સ્કૂલમાં ભણ્યા નથી, એટલે ઉંમરલાયક છે પણ ખરેખર એક એવી આપણને જિંદગી લાગે અત્યાર સુધી ભણ્યા નથી અને ત્રણ બાળકો એકલા જીવન જીવે છે. કેટલી ખરાબ પરિસ્થિતિ જીવતા હશે. કોકને ભાઈ એમ છે કે અમારી પાસે બધું છે, છતાં પણ એમણે તો કોઈ જ નથી, નથી માતા નથી, પિતાને નથી, શિક્ષણ દેખ્યું, કેવી જિંદગી જીત્યા હશે. આપણે એમને જ પૂછીશું કે કેવું જીવન જીવે છે. શું નામ છે બકા તારું?
તેજલ.
આ તારો ભાઈ, તારું શું નામ?
મેઘરાજ.
અને તારું?
દેવરાજ.
તમે કેટલા વર્ષથી બે બધા એકલા રહો છો?
હમ.
કેટલા સમયથી?
ઘણા સમય થઈ ગયા.
પછી તમારે જમવાનું ને એવું કોણ બનાવે છે, કોણ કમાય છે આમાં?
જાતે અમે જ.
તમે જ કમાવો છો?
હમ.
અને ભણ્યા સ્કૂલમાં કે નથી ભણ્યા?
નથી ભણ્યા.
શિરીષભાઈ, તમારે જોડેનો પરિવાર છે તો શું તકલીફ હતી, ક્યારથી આ બાળકો એકલા જ છે?
હા સાહેબ, આ બાળકો 5-6 વર્ષથી અકેલા જ છે. ને મધર બીમારીને કારણે મરી ગઈ અને ફાધર બી બીમારીના કારણે.
બરાબર. બાળકોનો અભ્યાસ બી નથી?
ના, નથી સાહેબ, બિલકુલ નિશાળમાં ગયા જ નથી.
ઘણી દુઃખની વાત છે કે આજે સરકાર બી ખર્ચો કરે છે અને આપણે બી પ્રયત્નો કરીએ છીએ કે બાળકો ભણે, સુખી જીવન જીવે, પણ કેટલો કુદરતને કદાચ નહીં પસંદ હોય કે બાળકો એકલા છે ત્રણ, જાતે કઈ રીતે જીવન જીવતા હશે આપણે બી જાણીએ. આપણે માતા પિતા બધું છતાં પણ એમ લાગે આપણે દુઃખી છીએ તો એકલા છે, તો આપણે વિનંતી એક રજૂઆત છે કે આપણે કશું નથી કરી શકતા, પણ થોડી થોડી મદદ કરી આ બાળકો માટે ઘર બનાવીશું આપણે. આજે આપણે અમને પૂરેપૂરો સંપૂર્ણ ખ્યાલ નહોતો કે બાળકોના માતા પિતા, અમને એમ હતું કદાચ પિતા નથી, તો અમે રાશન કીટ લાવ્યા છીએ. આપણે બાળકોને રાશન કીટ આજે આપીએ રમેશભાઈ. બાકી આપણે પ્રયત્ન કરશું કે બાળકોનું મકાન બનાવી દઈએ.